શું તમે smartphone નો યુઝ કરો છો અથવા તો તમે ઘરે ટેલિવિઝન તો જોતા જ હશો અથવા તો લેપટોપમાં કામ કરતા હશો, તો એના લીધે થઈને તમે જલ્દી વૃદ્ધ થઈ શકો છો, તમને ખીલની સમસ્યા થઈ શકે છે, તમને સ્કિનના પ્રોબ્લેમ થઈ શકે છે. શું ખરેખર આવું થઈ શકે ખરી અને થાય છે તો શા માટે, એના વિશે વાત કરીશું આજના વિડીયોમાં.
આવી જ રસપ્રદ સ્ટોરીઝ માટે વાઇબ્સ ઓફ ઇન્ડિયાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.
નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને હું છું મહેશ રાઠોડ. તમને બધાને ખબર હશે કે સૂરજની અંદરથી અલગ અલગ પ્રકારના કિરણો નીકળે છે. એમાંથી એક હોય છે બ્લુ લાઇટ. આ બ્લુ લાઇટનું નામ તમે સાંભળ્યું જ હશે. મોટેભાગે સૂર્યના કિરણોમાંથી આપણને વિટામિન ડી મળતું હોય છે, પણ તમે બધાએ સાંભળ્યું છે કે વિટામિન ડી તમને ત્યારે મળે જ્યારે સવારનો તડકો હોય, કુમળો તડકો હોય. એ એક્સેસિવ માત્રામાં થઈ જાય ને તો એ તમને નુકસાન પહોંચાડે. હવે આ જ બ્લુ લાઇટ જે છે મોટાભાગની જે ડિસ્પ્લેસ હોય છે, મોબાઈલ હોય, ટીવી હોય કે પછી તમારું લેપટોપ હોય, પીસી હોય, એમાંથી પણ નીકળતી હોય છે. અને એટલા માટે થઈને વૈજ્ઞાનિકોએ પણ એવું નક્કી કર્યું છે કે આ જે બ્લુ લાઇટ છે એના એક્સેસિવ યુઝના લીધે થઈને તમને સ્કિનના ઇશ્યુઝ થઈ શકે છે, કારણ કે જે બ્લુ લાઇટ છે સૌથી વધારે વિઝિબલ સ્પેક્ટ્રમ છે. આ જે બ્લુ લાઇટ છે એ રેડિકલ અને ઓક્સિડેટિવ સ્ટ્રેસ વધારીને આપણું જે ત્વચાનું સંતુલન હોય છે એને બગાડે છે. શું થાય કે માની લો કે આપણી સ્કિન છે એના અલગ અલગ કોષો હોય, એ અમુક ટાઈમે નુકસાન પામે તો ઓટોમેટિકલી રિપેર થઈ જાય, પરંતુ એક્સેસિવ બ્લુ લાઇટના લીધે થઈને શું થાય છે, જે સંતુલન છે બગડી છે અને જે અમુક જે કોષો છે ડેમેજ થઈ જાય છે, ફરી પાછા બનતા નથી. ડૉક્ટરનું માનવું છે કે આ જે બ્લુ લાઇટ છે એ જો વધારે પડતી આપણા શરીર ઉપર કે આપણા ફેસ ઉપર આવતી રહે છે તો એના લીધે થઈને કરચલીઓ પડવી કે પછી પિગમેન્ટેશન છે, એના સિવાય જલ્દી વૃદ્ધાપણું પણ આવે છે. કલાકો સુધી જો તમે સ્ક્રીન સામે રહો છો તો તમારી ત્વચાની અંદર જે કોલેજન હોય છે એનો જે પુરવઠો હોય છે એ પણ પ્રભાવિત થાય છે. અને આ જે બ્લુ લાઇટનો ખતરો છે ભારતીયોને વધારે છે. એનું કારણ શું છે? બે હજાર દસમાં પ્રકાશિત થયેલી જર્નલ ઓફ ઇન્વેસ્ટિગેટિવ ડર્મેટોલોજીમાં જાણવા મળ્યું હતું કે જે મધ્યમ અથવા તો શ્યામ રંગના જે સ્કિનવાળા લોકો હોય છે એમની અંદર આ વધારે ઇફેક્ટ કરે છે. જે ગોરા લોકો હોય છે, જે ગોરી ચામડી હોય છે એની ઉપર આ ઇફેક્ટ ઓછી થાય છે. આ જે હાઇપર પિગમેન્ટેશનનો જે ખતરો છે એ થોડાક શ્યામ લોકો ઉપર વધારે થાય છે. હવે લોકો જે છે અમુક લોકો ગોરા હોય છે, અમુક લોકો શ્યામ હોય છે, એનું કારણ શું હોય છે? આપણી ત્વચામાં રહેલું મેલેનિન, જેનામાં મેલેનિન વધારે એ શ્યામ હોય, જેનામાં ઓછું હોય એ ગોરું હોય. જે ગોરા લોકો હોય છે એની અંદર આ બ્લુ લાઇટના લીધે થઈને કેન્સરનો ખતરો બને છે, જ્યારે જે લોકો શ્યામ હોય છે એમને હાઇપર પિગમેન્ટેશનનો ખતરો બને છે. એના સિવાય તમે જોયું હશે કે બે પ્રકારની સ્કિન હોય છે, એક ઓઇલી સ્કિન હોય અને એક ડ્રાય સ્કિન હોય. ડ્રાય સ્કિન હોય તો એની અંદર શું ભેજનું પ્રમાણ ઓછું. એવા કિસ્સાઓમાં જે લોકોની ત્વચા શુષ્ક હોય છે એમને પણ બ્લુ લાઇટના લીધે થઈને ત્વચા વધારે શુષ્ક બને છે અને તમારી સ્કિન બગડી શકે છે. એના સિવાય તમે જોયું હશે અમુક લોકોને પિમ્પલ્સ એટલે કે ખીલની સમસ્યા હોય છે. ડૉક્ટર્સનું કહેવું એવું છે કે ખીલની સમસ્યા વધારે પડતા ફોનના યુસેજના લીધે થઈને, ફોન એટલે કે કોઈ પણ એવું ડિવાઇસ જેની અંદર બ્લુ લાઇટની માત્રા જે છે વધારે અથવા તો તમે એનો એક્સેસિવ યુઝ કરો છો, ચોવીસ કલાકમાંથી અઢાર કલાક એની સામે બેસી રહો છો, તો કન્ટિન્યુઅસ બ્લુ લાઇટ જો તમારા ફેસ અથવા તો તમારી સ્કિન ઉપર પડતી રહેશે તો આ ઇશ્યુ તમને થઈ શકે છે. એટલા માટે થઈને બ્લુ લાઇટના ખતરાથી કેવી રીતના બચવું, તો એક તો સિમ્પલ છે, થોડા થોડા સમય તમારા અલગ અલગ ડિવાઇસનો યુઝ કરો, એની સાથે એની અંદર એક રીડ મોડ અથવા તો નાઇટ મોડ આવે છે એનો યુઝ કરો, એના લીધે થઈને પણ તમે બ્લુ લાઇટથી બચી શકો છો. એની સાથે તમે સ્કિન કેરની અંદર એક એ પણ ધ્યાન રાખી શકો છો કે એન્ટીઓક્સિડન્ટનો યુઝ વધારે કરો, એની સાથે ભરપૂર માત્રામાં પાણી પીવો. પાણીના લીધે થઈને પણ તમારી સ્કિન સારી રહે છે અને સ્કિન કેરની અંદર તમે હેલ્ધી ડાયટ લો તો આ બધા લીધે થઈને પણ જે નેગેટિવ ઇફેક્ટ થાય છે એને તમે ન્યુટ્રલાઇઝ કરી શકો છો. આશા રાખું છું કે તમને બધાના વિડીયો ગમ્યો હશે. તો એટલા માટે થઈને ધ્યાન રાખજો, તમે તમારો જે ફોન યુઝ કરો છો અથવા તો આવું કોઈ ડિજિટલ ડિવાઇસ યુઝ કરો છો એના લીધે થઈને તમારી સ્કિનની સમસ્યા અથવા તો કોઈ પણ આવી સ્કિનની સમસ્યા વધી ન જાય. તો આશા રાખું છું જો વિડીયો ગમ્યો હોય તો તમે કમેન્ટ કરશો જ કે તમને વિડીયો કેવો લાગ્યો અને આ તમારા બધા ફેમિલી મેમ્બર સાથે શેર પણ કરી દેજો.